હું ભણવા નથી જવાનો લે વળી.
લે કા ભણવા લઈ જા.
મને સાહેબ મારે.
મારે ને તારા કાંઈ લખવું તો નથી, હાવ ખોખા ખોર બેવું હે.
હું ના આવવાનો લે.
લે લે ઉભો રે. આમ જોતો આ છોકરો કેવું કરે. ઉભો થા, આજ તો શેઠ અહીંયા મૂકવા આવો હે.
હું ભણવાનો જ નથી વળી.
લે કેમ નહીં ભાઈ, ઉભો રે.
આજ તો મોડું થઈ ગયું સાહેબ, મારે નહીં તો સારું, બધે વહી ગયા, હું એક જ નથી ગયો. લાય કાંઈ કા જવા દે, નકર સાહેબ મારશે.
હું ભણવા નથી જવાનો.
લે કાલે જા,
મને સાહેબ મારે.
આમ વેતો જા, હાલ આમ હાલ.
હું ના ભણવા જવાનો.
એટલે ઉભો થા. આ કેવો છે આમ જોતો.
આ ઘડીમાં આ સોટલે કા રોવરાવો હો?
એ શું ઈ ભણવા નથી જાતો.
આ સોટલી ભણો આવતો સાહેબ ને દડન બેટ નવું લાયા, આપણને રમવાની મજા તું આવતો.
મને સાહેબ મારે અહીંયા.
કાંઈ નો મારે.
હું ભણવા ના આવવાનો લે વળી.
જા બટા વિયો દે અહીંયા સાહેબ બેટ ને એવું લાયા હે. હાલ હું જાઉં છું, તું વિયો દઈ ને.
એ ના, તમે નીકળો આવો તો હું જઈશ.
હે હાલ તો મૂકી જાવ.
હા, હાલો સાહેબ ને તમે કીજો મારે ને હો.
એ આ હું સમજાઈ દઈશ હાલ.
હમ એટલે એ એટલે આ ઝટિયા કપાવી નાખતો.
હો સાહેબ,
મેં તને હતરદાન કીધું કે તારા ઝટિયા કપાવી નાખજે નિશાળે, તારા લગ્ન આ નિશાળની અંદર ન આવતો.
મારા દાદી નથી લઈ જતા સાહેબ.
તો આજે ટકો કરી નાખાય ઘરે.
ટકો સાહેબ સારો ન લાગે.
હા, બધું સારું લગાડ્યું છે. આ તમે ત્રણ જણા કેમ આવ્યા છો? આ ચાર પાંચ જણા આ કેમ નથી આવ્યા નિશાળે?
એ સાહેબ અમાર ન જવાનું હોય બધું એવું.
હા, એ તારું હાથું લે. હવે હું એ વિચાર કરું છું કે આપણે નિશાળનું નામ રોશન કરવાનું છે.
હા
આ લગભગ છે ને બધા છે ને બુહોણીઓ વાગી છે મને લાગે.
સાહેબ ઈ ટાકે ના આવી ગયા.
કાં કે નાવા?
હા.
હા, કાંઈ વાંધો ને, ભલે ગયા હોય પણ દીકરા મારા આવવાના જ છે ને.
હા સાહેબ,
નકર પરીક્ષા ચાલુ, એના માવતરને ન ખબર પડે કે છોકરાને નિશાળે ટેમે મોકલી દેવો છે.
પડે ને.
હવે હું તમને શું કહું, હવે હો લાગે ને એકડા બોલવાના છે, હું જેમ બોલો એમ, બરોબર?
યસ હો સાહેબ, હો.
અને એ મોઢામાં આગળ કાંઈ કઈ શીખવાડે હેક નથી શીખવાડતી તારીમાં? ડોબા જેવા, હાવ ડોબા જેવા, ભૂખા જેવા ગયા બધા. એક એક
એક રે એક,
બાગડે બે.
બે બે.
આમ જો સાહેબ વી આયા હે. લેખા
સાહેબ ઉભા જો હોટેલ.
ઈ કાઈ નો કરે, હાલ હું કહી દઈશ હાલ.
બા, હું તમને શું કહું, સાહેબ મને મારશે નહીં ને?
એ હું કે એ નો મારે વેતો સાલે.
બા, હું તમને શું કહું, આજ ભણવા નથી જાઉં, કાલ આવીશ.
હા એ હું કે ના ના આજ મૂકવા દાવો એટલે જ આયા શેઠ આવી હોવ.
મને મારવાના સાહેબ.
એ કાઈ નો મારે.
બગડે એક ને એક વીસ,
બગડે ને એક રે એક વીસ,
બે બગડા બાવીસ,
બે બગડ્યા બાવીસ,
બે તગડા તેવીસ.
બે તગડા તેવીસ.
એ આ કેટલા વાગે? આટલા વાગે છોકરાને ભણવા ટાઈમે મેકવા નથી આવતા, મન ફાવે ત્યારે મેકવા આવો છો. શું તમારા બાપનો કાયદો હાલે છે અહીંયા?
એ હિસે સાહેબ આજ મોડું થઈ ગયું અને હું તમને શું કહું એ છોકરાને હેલે કાંઈક શીખવાડજો.
આ શું લે છોકરા અહીંયા આવે તો શીખવાડવું, નકે શું આને મારે છે ને સાટવો. વાત કરો તમે,
એ હળવા બોલો ને, એને બીક લાગે હે.
શું બીક લાગે? આવી રીતના હાલે? મારે નિશાનનું બદનામ નથી કરવાનું, નામ રોશન કરવાનું છે.
એ હવે સાહેબ હેને કોઈ દી રજા ન રાખો તો કાયમ તૈયાર કરીને મોકલી દે.
સાહેબ સાહેબ આ ગાંડો મને ધક્કા મારે હે.
હા જાઓ તમે સાહેબ ને આલુ બનાવે. એ
કડવી ડોશીનું છોકરું.
એ થોડુંક બોલવામાં માપ રાખજે આ સાહેબ, કહી દો ને.
નિશાળમાં નહીં વેલ ફેલ બોલવાનું હો, આ કહી દઉં. હાલતી નથી દઉં. ઊભો થાય, ઊભો થા, ઊભો થા. આયા કાનની બૂટ પકડે. મારી પકડવાની છે, મારી પકડવાની છે, મારી પકડવાની. ડોબા જેવા કર ઉઠ બૂટ, પાંચ ઉઠ બૂટ કર. એક કટ, બે કટ, ત્રણ કટ, ચાર. બસ એ તો બે અહીંયા. તને ન ખબર પડે ડોબા જેવા, પરીક્ષા ચાલુ છે. હાલો ભાઈ, હા નિશાળમાં છે ને હેલ ફેલ બોલવાનું નહીં ને રોવાનું નહીં મારી નિશાળની અંદર. હા એ ઊભો થા.
હા સાહેબ બોલો.
કેમ આટલું બધું મોડું થયું?
સાહેબ નાવા નતું એટલે.
નાવાનું હતું તે બાર બાર વાગ્યા લગન નાવશો?
ના સાહેબ.
ટાંકામાં નાવા જતા આ છોકરો કે.
ના સાહેબ અમે નહીં બીજા ગયા. હા સાહેબ બીજો તો નાકામાં ના હો ખોટીનો.
એ શાંતિ રાખ. બે જાય તો, બે જાય તો. હાલો આપણે ક્યાં પહોંચ્યા તા હવે?
સાહેબ આપણે સાહેબ તો ક્યાં આયા ના આયા સેવી લ્યો.
એટલે આ ડોબા જેવા હું તને એમ કહું છું, હું એમ કહું છું, એકડાની લેનમાં આપણે ક્યાં લગન પહોંચ્યા તા?
સાહેબ તમે એવું નતું કીધું હો.
લે તો મેં કેવું કીધું તું તને?
તમે એમ કીધું તું આપણે ક્યાં લગન પહોંચ્યા.
<laughs> આપણે કઈ થોડાક ક્યાંય ફરવા ગયા છીએ તો ક્યાં લગન પહોંચ્યા હોય એવી વાત કરી હોય. મેં એકડાની લેન કીધી તને.
પણ તો તમારે એમ કેવું જોઈએ ને સાહેબ.
લે પાછો સાહેબ હામું લાંબા ટૂંકા હાથ કરે, આ નથી તારા બાપનું ઘર. હા મારી નિશાનનો બદનામ કરે. એ ડોબા જેવા, ડોબા જેવા અહીંયા નિશાળ અંદર બાજો છો. હે શાંતિથી બેહવાનું. હવે હું તમને શું કહું, જે આપણે એકડાની લાઈન બોલવાની હતી ને એ હવે આપણે નથી બોલવાની.
શું કહો સાહેબ? હા બરાબર, હવે તો અમારે ઘરે જવાનું સાહેબ.
હા <laughs> ઘરે નથી જવાનું.
તો
ના, હવે હું જે પ્રશ્ન પૂછું ને એનો જવાબ તમારે મને દેવાનો છે, બરાબર?
હા
હવે ગંગા ક્યાં આવી તને ખબર છે?
હા સાહેબ, મને ખબર છે.
ઊભો થઈ.
ક્યાં આવી
ગોબરા કાકા ઘીરે સાહેબ.
ગંગા? ક્યાં ગોબરા કાકા ઘરે આવી?
હા, ગંગા કાકી ગોબરા કાકા ઘીરે આવી સાહેબ. એ માર ભાઈ હાસો છે સાહેબ.
હવે હાવ ડોબા જેવો છો, હાવ ડોબા જેવો. એ ગંગા કાકીની વાત નથી કરતો, પાણીની નંદીની વાત કરું છું.
તો સાહેબ, સાહેબ મને
એ તો બેટા જોર જેવો જોર જેવો, કાંઈ આવડતું નથી. લ્યો, ગોબરા કાકા ન્યા કે ગંગા કાકી આયા. શું કરવું આનું? તને આવડે હે?
આઝાદ.
ઉભો રહી. ક્યાં આવી?
એ હરિદ્વાર.
હરિદ્વાર.
હા.
વાહ છોકરા વાહ, તાલી પાડો. નાકમાં અંગ્રેજ ભરાય, તાલી પાડ. તારા કરતા તો આ છોકરો હારો. મને લાગે છે આ છોકરો રહ્યો ને, આ મારી નિશાનની અંદર આખી જિંદગી હશે ને તો મારું નિશાનનું નામ રોશન કરશે.
સાહેબ, એના કરતા હું હારો છું. લ્યો
હે, આ તો કાંઈ વાંધો નહીં. એ તો બીજા હજી બે ત્રણ પ્રશ્ન મારે પૂછવાના જ છે તમને.
પૂછો પૂછો, અમે જવાબ દેવાવાળા સહિત છે સાહેબ.
હા તે કાંઈ વાંધો નહીં, હું સવાલ કરવાનો છું અને તારે જ જવાબ દેવાનો છે.
કાંઈ વાંધો નહીં સાહેબ.
હા, આપણા દેશમાં કોને રાજ કર્યું તું?
એ સાહેબ મને ખબર, પણ હું તમને કહેવાનો નથી. લ્યો,
લે, કાશું લેવા નથી કહેવાનો.
તમને ખબર નથી. બોલો તમે કયો, હાલો ખબર હોય તમને.
ગાંડો લાગે, હાવ ડોબા જેવો લાગે. મને ન ખબર એવું બને, હું સાહેબ છું.
મને મને ખબર સાહેબ.
હે, આ તો કાંઈ વાંધો નહીં.
હા
હવે આપણે એ જવાબનો સવાલ નથી લેવો અને કાંઈ હાલવા દો, જે હાલતું હોય હાલવા દો. હવે હું તમને શું કહું છું, હાલે
શું?
શું?
છે ભણવાની ગણતરી?
હા
હા, નકર ઘર ભેગી ન થઈ જા.
તો સાહેબ વ્યો તો ઘરે.
શું વ્યો છો?
આ સાહેબ, સાહેબ
શું આ મારે એકને બેહવાનું છે? હા, શું પીપી કરવા જવું છે? આ ઘડીક રહીને પીપી કરવા જાય, હમણે રિસર્ચ પાડવાની છે હો.
હા, ફૂલ લાગે સાહેબ પણ.
ઘડી બેસ, સામાને જા. હવે છે ને લેસણ ફટાફટ કરવા માંડો, એકાબીજાના ચોપડામાં જોયા વગર, બરાબર?
હવ હા સાહેબ, હા
હા, હવે હું છે ને રૂમમાં જઉં છું, જરાક નાસ્તો કરતો આવું. લ્યો હો, તમારે કોઈ નાસ્તો કરવો છે?
કાંઈ વાંધો નહીં સાહેબ. હો હો ના સાહેબ,
હા તો ભલે. આ તમારા ભાગનું કાંઈ નાસ્તાનું લાવતો નથી હો. હા, શું લેતા આવજો?
તો સાહેબ લેતા આવતા હો.
આ ઘરે ટિફિન લઈને આવવું જોઈએ. મને નાસ્તાનું કે. એ શનિ મહિનીનું લેસન કરવા માંડ. અને
સાહેબ શું લખવાનું?
લે, તે શું લખવાનું છે તને ખબર? રાખ રાખ, હાથ રાખ, હાથ રાખ, હાથ રાખ.
ના સાહેબ.
મુંગમાન જોયું જોયું, હાવ દુબાઈ જેવો છે. હાલો,
પણ સાહેબ કયો તો હું લખું ને.
એ તારે જે લખવું હોય લખવા માંડ હો.
આ દીધું છે આ લખવા મને.
એ તું તારા છોકરાને ધ્યાન દો. હા
એ સોટલી તાર ચોપડા દે, હું કાકા લેસન કરી નાખું.
હા, હું નથી દેવાનો લે.
દે ને હવે.
હા
હા સાહેબ, એ ધોળો ઓલો મારી વહી ગયો. ધોળો ધોળો.
લે લે, શું થયું?
આ ગાંડા જ માર્યો.
કોને માર્યો?
હિત્યો અને મારી વહી ગયો.
હે?
હા.
એટલે એ ગઢા આખાને મારીની નાનો છોકરો વયો ગયો. હે? મુકભાઈ, ઉપર ઉપર, મારા નિશાળમાં કાંઈ જરૂર જ નથી. ઉપર હાલ,
સાહેબ, તમે આવા ગાંડા રમતા રમતા હાલવી રાખો અહીંયા.
ઉપર
માતાજી મને મારે
યોગા. જોયું? લખન ન પૂરો, હાવ લખન ન પૂરો.
તો હેને દવા છાંટવા હાલી જાવ. ડુહાઈ કીધું તું પપમાં છાંટીને ચડી જાય એટલે લેતી આવજે. હવે હાલી જાવ. લે કા પાછો આયો?
મને ભૂરી કાકી છોકરાએ મને માર્યો.
લે કા તને માર્યો?
મેં ચોપડી નો દીધી ને એટલે
એ એટલે તને માર્યો? હવે ભૂરી કાકી છોકરો કેવડો, તું કેવડો?
મારીને વહી ગયો.
હાલ ભૂરી પાસે જાવું હે.
હાલો, એને કહી દીજો મને મારે નહીં.
એ હા હાલ. હવે ભૂગો બંને. એટલે ભૂરી આ ક્યાં ગઈ?
લે બોલો ને કડવીમાં,
એ તાર છોકરો ક્યાં ગયો?
માર છોકરો ભણવા ગયો, કા હું થયું?
એ મારા છોકરાને માર્યો.
લે આખા ગંઠા એવડાને માર છોકરાએ માર્યો,
હા
ત્યાં તમાર ગાંડો આમ થઈ માર ખાય એવો જ છે.
એટલે ગાંડો કોને કે તારો છોકરો ગાંડો હોય છે?
પણ કડવીમાં હું શું કહું, યા માર છોકરાએ નો માર્યો હોય અને સાહેબે માર્યો હોય છે.
એ હું કે ના, મારો છોકરો કોઈ દી ખોટું ન બોલે. તાર છોકરાએ જ માર્યો હે.
હાલો ની સાઈડે જાવું છે.
એ નિશાળ જવું હે?
હા
હાલ બેટા અહીંયા જવું હે.
હા.
હાલો.